હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ મેદાના લોટના shakarpara. તો ચાલો આપણે શરૂ કરીએ. ત્રણ બાઉલ આપણે મેદાનો લોટ લઈ લઈશું. તો હવે આપણે એમાં એક ચપટી મીઠું નાખીશું. તો આપણે જે માપથી મેદાનો લોટ લીધો છે એ જ માપથી આપણે અહીંયા એક બાઉલ ખાંડ લઈશું. તો આ પરફેક્ટ માપ છે. ચાસણી બનાવવા માટે એક બાઉલ ખાંડ લીધી છે. આપણે આ જ માપનું આપણે અહીંયા સવા વાટકી પાણી લેવાનું છે. તો આપણે અહીંયા ખાંડને આપણે એક અહીંયા વાસણમાં લઈ લીધી છે. તો આપણે એ જ માપનું આપણે અહીંયા સવા વાટકી જેટલું પાણી લઈશું. તો હવે આપણે ખાંડ ઓગળે એટલું જ આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો આપણે અહીંયા ખાંડ ઓગાળી લેવાની છે. તો તમે જોઈ શકો છો ખાંડ આપણે અહીંયા ઓગળી ગઈ છે. તો ખાંડને ઓગળતા ફક્ત એક મિનિટ જેટલો સમય લાગે છે. તો હવે આપણે અહીંયા ખાંડની ચાસણીની અંદર જ આપણે અહીંયા ચાર ચમચી ઘી નાખીશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણી અહીંયા ચાસણી ગરમ છે એટલે આપણે ઘી પણ આપણે અહીંયા સરસ ઓગળી જશે. તો તમે જોઈ શકો છો તૈયારીમાં જ આપણું ઘી સરસ ઓગળી ગયું છે. આપણે ઘીને પણ ગરમ કરવાની જરૂર નથી પડી. તો આ રીતે તમે shakarpara એકવાર ઘરે બનાવશો તો એકદમ પોચા અને ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ લાગશે. તો હવે આપણે ગરમ ચાસણીને થોડી થોડી ઉમેરતા જઈને લોટ બાંધી લઈશું. તો આપણે અહીંયા ચમચીની મદદથી આપણે અહીંયા બધો લોટ મિક્સ કરી અને પછી આપણે અહીંયા હાથેથી પણ મસળી લીધેલો છે, તમે અહીંયા જોઈ શકો છો. તો હવે આપણે લોટને અહીંયા પાટલા પર લઈ લઈશું અને થોડો ટીપી લઈશું. તો આ રીતે આપણે અહીંયા દસ્તાની મદદથી આપણે લોટને થોડો ટીપી લેવાનો છે. તો અહીંયા પાંચ મિનિટ જેટલો આપણે લોટને ટીપવાનો છે. તમે આ રીતે લોટને ટીપીને બનાવશો તો તમારા shakarpara એકદમ ખસ્તા અને ટેસ્ટી બનશે. આપણે અહીંયા લોટને ટીપી લીધો છે. તો હવે આપણે લોટમાંથી બે ભાગ કરી લઈશું. આપણે અહીંયા બે ભાગ કરી લીધા છે. તો હવે આપણે એક એક ભાગને આપણે અહીંયા ઢાંકીને રહેવા દઈશું. ત્યારબાદ આપણે એક એક ભાગને આપણે અહીંયા વણી લઈશું. તો આપણે અહીંયા રાઉન્ડ શેપમાં વણવાનું છે. તો આપણે અહીંયા ગોલ રાઉન્ડ વણી લીધું છે ને હવે આપણે અહીંયા બધી સાઈડથી આપણે કટ કરી લઈશું. તો આ રીતે આપણે અહીંયા કટ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો આપણે ચોરસ શેપમાં કટ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા નાની સાઇઝમાં શકરપારાને કટ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, મેં અહીંયા નાની સાઇઝમાં આપણે અહીંયા કટ કરી લીધા છે અને શક્કરપારાને જોઈએ તો આ રીતની આપણે અહીંયા થિકનેસ આપી છે, એટલે કે આટલા આપણે અહીંયા જાડા રાખ્યા છે. આપણે વધારે પડતા જાડા નથી રાખવાના. તો બધા જ આપણે shakarpara આ રીતે વણી અને કટ કરી લઈશું, ત્યારબાદ જ આપણે અહીંયા તળીશું. તો તમે જોઈ શકો છો, આપણે બધા જ shakarpara આપણે વણી અને કટ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા તેલ પણ મૂકી દીધું છે. તો તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં શક્કરપારાને તળી લઈશું. shakarpara તળતી વખતે ગેસની ફ્લેમ આપણે અહીંયા સ્લો જ રાખવાની છે. આપણે અહીંયા ફૂલ ગેસ પર નથી તળવાના. તો અહીંયા તમે જોઈ શકો છો, shakarpara તરાઈ અને જાતે જ ઉપર આવી જાય છે અને સરસ ફૂલે છે. તો તમે જોઈ શકો છો, બધા જ shakarpara તળાઈ અને ઉપર આવી ગયા છે અને ફૂલી પણ સરસ ગયા છે. તો હવે આપણે ધીરે ધીરે આપણે શક્કરપારાને પલટાવી લઈશું. તો આ જ રીતે આપણે ધીમી તાપે આપણે શક્કરપારાને બધા શક્કરપારાને તળી લઈશું. તો તમે આ મારી આ રીતથી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. shakarpara એકદમ સોફ્ટ ખાવામાં અને સ્વાદિષ્ટ લાગશે. તો તમે જોઈ શકો છો, બધા જ shakarpara એકદમ સરસ ફૂલી ગયા છે. તો હવે આપણે શક્કરપારાને ધીમે તાપે આપણે તળી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા shakarpara અહીંયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે શક્કરપારાને કાઢી લઈશું. તો હવે આ જ રીતે આપણે બધા shakarpara બીજા પણ તળી લઈશું.
તમે જોઈ શકો છો જેમ જેમ shakarpara તળાય છે તેમ તેમ ઉપર ફૂલીને આવી જાય છે. જોઈ શકો છો આપણે એ બીજી વાર પણ shakarpara જે તળવા મૂક્યા છે એ પણ આપણે સરસ અહીંયા ફૂલીને બહાર આવી ગયા છે. તો તમે જોઈ શકો છો આપણા બધા shakarpara આપણે અહીંયા તળીને લઈ લીધા છે. એકદમ સોફ્ટ આપણા shakarpara બન્યા છે. તો તમે મારી આ રીતથી ઘરે એકવાર આ દિવાળી પર જરૂરથી ટ્રાય કરજો. તો મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.